નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી અને બહુ જ વ્યવસ્થિત સર બન્ની નસલની ભેંસ વેચવા માટે લઈને આવ્યો છું. ભેંસ વિવાઈ ગયેલી છે, નીચે પાડી છે અને હાલમાં દિવસનું 20 લીટર દૂધ છે. દિવસનું 20 લીટર દૂધ છે. ભેંસ વિવાઈ ગયેલી છે, બન્ની નસલની ભેંસ છે, નીચે પાડી છે અને બહુ જ વ્યવસ્થિત સર. પાર્ટીનો નંબર અને મોબાઈલ નંબર અને સરનામું આપવામાં આવેલું છે. 1,25,000 રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. 1,25,000 રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. ટોપ નસલની બહુ જ વ્યવસ્થિત સર ઘરાઉ ભેંસ જો તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. વધારે માહિતી માટે એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો, વધારે માહિતી લઈ શકો છો. ભેંસ બાકી વિડીયોમાં તમને બતાવી એવી બહુ જ વ્યવસ્થિત સર ભેંસ છે, બની નસલની છે, વિવાયેલી છે, નીચે પાડી છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની છે. ભેંસ ચારે બાજુથી બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ગામ છે જામડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. કિંમત છે 1,25,000. અહીંયા મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને ખાસ કરી લાઇક કરો. અને તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખી આ નંબર અમારો વોટ્સઅપ છે, આની ઉપર તમે અમને મોકલી શકો છો. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.